તો જયંતિ ભાનુશાળીનું મર્ડર કરવા આવનાર શાર્પ શૂટરોએ જેવી રીતે ધડાધડ ફાયરિંગ કર્યું, તેવી જ રીતે આ ઘટના બાદ એક પછી એક ધડાધડ સવાલો પણ ઉઠ્યા છે. કારણ કે હત્યા કેસમાં અમદાવાદ ક્રાઇમે પ્રેસ યોજીને હત્યા કેસનો ખુલાસો તો કર્યો, પરંતુ જે ગંભીર સવાલો છે તે તો હજુ વણઉકેલ્યા જ છે.
જયંતિ ભાનુશાળી મર્ડર કેસ, હત્યા એક, સવાલ અનેક. જયંતિ ભાનુશાળી મર્ડરમાં પૂર્વ ધારાસભ્ય છબીલ પટેલની સંડોવણી સામે આવી છે. ક્રાઇમ બ્રાન્ચે દાવો કર્યો છે કે જયંતિ ભાનુશાળી, છબીલ પટેલ અને મનીષા ગોસ્વામી વચ્ચે ગંભીર મતભેદો હતા. આ મતભેદો જ જયંતિ ભાનુશાળીના મર્ડરનું કારણ બન્યા છે. પોલીસના દાવા પ્રમાણે છબીલ પટેલના ફાર્મ હાઉસ પર હત્યાનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, જે બાદ હત્યારાઓએ હત્યાને અંજામ આપ્યો. મનીષા તારીખ 3થી 6 જાન્યુઆરી દરમિયાન કચ્છમાં રહી હતી અને તેણે શાર્પ શૂટરના રહેવાની વ્યવસ્થા કરી હતી. જો કે આ તમામ સવાલો જ્યારે ક્રાઇમ બ્રાન્ચના એડીજીને પૂછવામાં આવ્યા ત્યારે તેઓએ તપાસ ચાલુ છે તેવી વાતો કરીને અમુક સવાલોને ઉડાવી દેવાનો પ્રયાસ પણ કર્યો.
ઘણી બધી વસ્તુ અમારા ધ્યાનમાં આવી છે, એની તપાસ ચાલુ છે.
સર, કઈ કઈ વસ્તુ છે નુકસાનકારક ના હોય જણાવી શકાય એવી?
જે નુકસાનકારક નહોતી, જે અમે શેર કરી શકતા હતા, એટલી વાત મેં આપની સાથે શેર ઓલરેડી કરી. હવે આ હું આજે એક્શન પ્લાન ઇન્વેસ્ટિગેશનના શેર કરી શકતો નથી.
જયંતિ ભાનુશાળીના મર્ડરમાં સૌથી મહત્વની કડીરૂપ હોય તો મોબાઈલ ફોન. પોલીસને જયંતિ ભાનુશાળીનો મોબાઈલ પણ મળ્યો છે, પરંતુ તેની કોલ ડિટેલ અંગે પોલીસે કોઈ ફોડ પાડ્યો નથી.
જયંતિ ભાનુશાળાના જે ટ્રેનમાં કૂપે હતા, આમાંથી એના એક મોબાઈલ મળી આવેલ છે.
અને બીજો મોબાઈલ સાહેબ મિસિંગ છે.
ટોટલ 3 મોબાઈલ હતા, એમાંથી એક ચોરાઈ ગયો હતો, બાકીના બે.
કોણ લઈ ગયું?
આ આપની માન્યતા હોઈ શકે, કેમ કે અમને એક મોબાઈલ ત્યાં મળ્યા છે. બાકી મુદ્દાઓ જે આપ પૂછી રહ્યા છો આ તપાસના વિષય છે.
જયંતિ ભાનુશાળી જેવા રાજકારણીની હત્યા રાજકીય પ્રેરિત હોઈ શકે તે વાતની શક્યતાને નકારી પણ શકાય નહીં. ત્યારે હજુ પણ ઘણા એવા સવાલો છે જે ભાનુશાળીના મર્ડરની મિસ્ટ્રીને ઘેરી બનાવી રહ્યા છે. વણ ઉકેલ્યા સવાલો. હત્યાની સોપારી કોણે આપી? હત્યામાં મનીષા ગોસ્વામીની શું ભૂમિકા હતી? શાર્પ શૂટરોને કેટલા રૂપિયા આપવામાં આવ્યા હતા? શું છબીલ પટેલે શાર્પ શૂટરોને રૂપિયા આપ્યા? શાર્પ શૂટરો ક્યાં છે? કોણ તેમને મદદ કરી રહ્યું છે? જયંતિ ભાનુશાળી પાસે કેટલા મોબાઈલ હતા? જયંતિ ભાનુશાળી, છબીલ પટેલ અને મનીષા ગોસ્વામીની કોલ ડિટેલમાં શું ખુલાસા થયા? હાલમાં છબીલ પટેલ અને મનીષા ગોસ્વામી ક્યાં છે? હત્યામાં હજુ કેટલા આરોપીઓ સંડોવાયેલા છે? આ સવાલોના જવાબ મુખ્ય સૂત્રધાર પકડાયા પછી પણ મળશે કે કેમ તે પણ એક સવાલ છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે મલ્હાર વોરા, GSTV, Gandhinagar.